કે આજકાલ અમારી પાસે ઘણા બધા કિસ્સા આવતા હોય છે અને કદાચ તમને આ પ્રોબ્લેમ પણ હોઈ શકે. શું હોઈ શકે, કયા ફાયદા છે અને તમને શું બેનિફિટ થશે એની હું વાત કરીશ આ વિડીયોમાં. તમે લોન માટે કે ક્રેડિટ કાર્ડ માટે અરજી કરો છો, આજે પૈસાની જરૂર હોય તો તમે શું કરો? લોન માટે અરજી કરો છો. લોન માટે અરજી કરવા માટે તમે ગૂગલમાં સર્ચ કરો છો તો એપ્લિકેશન ડાઉનલોડ કરો છો. જ્યારે તમે એપ્લિકેશનમાં ચેક કરો છો ને ત્યારે તમને એપ્લિકેશનનું લિસ્ટ આખું આવી જશે, પણ એમાંથી તમને કઈ કંપની આપે છે એ તમને ખબર નથી હોતી. ત્યાં તમે એક મોટા મોટી ભૂલ કરો છો. જેમ કે તમારી પાસે ધંધાનો બિઝનેસ કરો છો અને તમારી પાસે કોઈ ધંધાનો પુરાવો નથી અને બેંકમાં લેવડ દેવડ પણ નથી. તમે સોશિયલ મીડિયા યુઝ કરો છો એટલે ફેસબુક પર એક એડવર્ટાઈઝ આવતી હોય છે એ લેન્ડિંગ કાર્ડ. લેન્ડિંગ કાર્ડ તમને તરત પૈસા આપે છે એક કલાક, એક દિવસમાં કે બે દિવસમાં. તમે અહીંયા એપ્લાય કરી દો છો, લોન રિજેક્ટ થાય છે. અથવા એ બીજી કોઈ પણ કંપની હોય એમાં તમે એપ્લિકેશનમાં એપ્લાય કરો છો ને રિજેક્ટ થાય છે. ત્યારબાદ તમે શું વિચારો છો કે આ કંપની તો ખોટી એડવર્ટાઈઝ આપે છે, આ કોઈ પૈસા આપતી નથી, ખાલી ખાલી કસ્ટમરના ડેટા લે છે અને માર્કેટિંગ કરે છે. ભૂલ કંપનીની નથી, તમારી છે. જો કંપનીની ભૂલ હોય ને તો કંપની એક વર્ષની ફીંડલું વળી ગઈ હોય, એક વર્ષથી વધારે ટકી શકતી નથી. તો સાચી કંપની હોય ને તો વર્ષો સુધી ચાલતી આવે છે, ત્રણ વર્ષ પાંચ વર્ષથી ધંધો કરતી જ આવે છે અને હાલમાં પણ ચાલુ છે. અમારા પર ઘણા બધા મેસેજ આવે છે, મેં પણ ઘણા બધા કંપનીના વીડિયો બનાવેલા છે, ઘણી કંપનીની લોન પ્રોસેસ માટેના. અમારા પર કોમેન્ટ આવે છે, ફોન આવે છે, આ કંપની તો ખોટી છે, કાંઈ લોન આપતી નથી, તમે શું માર્કેટિંગ કર્યા કરો છો? મિત્રો સાચી વાત છે, ભૂલ તમારી છે એટલે તમને ખોટી લાગે છે. જે કંપની તમને ખોટી લાગતી હોય ને એ કંપની ઘણા વર્ષોથી ચાલતી આવે છે. શું કરવાનું? કંપની પ્રોફિટ કરે છે તો ને. પ્રોફિટ ક્યારે કરે? એને ઇન્ટરેસ્ટ આવતું હોય, કસ્ટમરને પૈસા આપેલા હોય, લોનમાંથી ઇન્ટરેસ્ટ આવતું હોય, એમાંથી કંપનીનો ખર્ચો કાઢતી હોય ને કંપની ચાલતી હોય છે. જો કંપની ખોટી હોય ને તો લોન જ તમને કોઈ ન આપતી હોય તો લોન કંપની ચાલવાની નથી. કે કંપની લોન ન આપશે તો એની પાસે ઇન્કમ નથી આવવાની ઇન્ટરેસ્ટની, તો કંપની બંધ થઈ જશે. તો તમે જે કહો છો કે લોન કંપની ખોટી છે, કંપની સાચી છે પણ તમે ખોટી જગ્યાએ તમે એપ્લાય કરી છે, એ તમારી ભૂલ છે. એક બીજી વાત કરી દઉં, તમારે લેવો છે મોબાઈલ વીસ હજારનો અને તમે આશા રાખો છો એપલની, તો પોસિબલ નથી ને કે એપલ માટે બજેટ જોઈએ તમારે વધારે. તો તમારે વીસ હજારની જે લોનની જરૂર છે, કેપેસિટી વીસ હજારની છે તમારી, તો વીસ હજારની કેપેસિટીમાં જે લોન આપે છે એ કંપનીમાં એપ્લાય કરશો ને તો તમારા ચાન્સ વધારે છે. બીજો દાખલો આપું તમને કે તમારે દસ હજારના રૂપિયામાં તમારે એક મોબાઈલ લેવો છે, તો કેટલી કંપની છે તમને અત્યારે કેટલી યાદ આવશે? ત્રણથી ચાર કંપની. ઘણી બધી કંપની છે કે દસ હજારમાં તમને બહુ બધા મોડલ મળી રહેશે. એના માટે તમે શું કરો, એમેઝોન ફ્લિપકાર્ટ પર નાખો કે મારે આ વસ્તુ જોઈતી છે, કે એટલી જીબી રેમ જોઈતી છે, એટલા મેગાપિક્સલ કેમેરો જોઈતો છે, આ ફાયદા હોવો જોઈએ, એટલી બેટરી હોવી જોઈએ, તો તમને એક લિસ્ટ આપી દેશે કે આ લિસ્ટ છે જે તમે મોબાઈલ તમારે જે જરૂર છે એ પ્રમાણેનું બજેટ છે, એ પ્રમાણેના મોડલ છે, તો તમને લાખો મોડલ મળી રહેશે.
તો એવી રીતે ક્રેડિટ કાર્ડ અને લોનમાં પોસિબલ છે, બિલકુલ પોસિબલ છે. આ વસ્તુ ઘણા લોકોને નથી ખબર. મિત્રો, ઘણી માર્કેટ પ્લે સ્ટોર પર અથવા એપ્લિકેશન પ્લે સ્ટોર પર તમને બહુ બધી એપ્લિકેશન આવશે, તો એ તમને બધી જ એપ્લિકેશનમાં તમે પ્રોસેસ કરવા જશો, ટાઈમ લાગશે, તમારી સિબિલમાં ઇન્ક્વાયરી થશે અને તમારા સિબિલમાં ખરાબ અસર થશે. તો તમારી સિબિલમાં અસર થયા વગર તમારે જાણવું હોય કે મને કઈ કઈ કંપની લોન આપશે, એ પણ legal company, register R B I register, N B F C register company છે. તો હું ડિસ્ક્રિપ્શનમાં ત્રણથી ચાર વેબસાઇટ છે જે લીગલ વેબસાઇટ છે, કોઈ ફ્રોડ વેબસાઇટ નથી, જ્યાંથી તમને ચેક કરી શકો છો અને એપ્લાય પણ કરી શકો છો ટ્રસ્ટેડ એપ્લિકેશનમાં. જ્યાં તમે ડિટેલ નાખશો ને ત્યાં તમારી ઓક્યુપેશન મતલબ કે નોકરી ધંધો, તમારો એરિયા પિનકોડ, તમારો ક્રેડિટ સ્કોર, સિબિલ સ્કોર કેટલો છે એના પર પણ બહુ અસર થતી હોય છે અને તમારી આવક કેટલી છે એના આધારે તમને લિસ્ટ બતાવશે આ આ કંપનીમાં તમારી થાય એમ છે, અને જો તમે ત્યાં એપ્લાય કરશો તો જ તમારી લોન પાસ થવાના ચાન્સ વધારે છે. ઘણી વખત શું થતું હોય છે કે તમે ગામડામાં રહેતા હોય અને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો, પણ એ એરિયામાં, એરિયા પિનકોડમાં એ કંપની ના આપતી હોય ફંડિંગ, તો તમારી સેલરી દસ હજાર હોય કે લાખ રૂપિયા પગાર હોય, એ એરિયામાં નહીં આપશે. તો એ જ વસ્તુ ખાસ અહીંયા આપણે ધ્યાન રાખવાની હોય છે. તો આજકાલ ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય છે અમારા પર કે મારે લોન લેવી છે પાન કાર્ડ આધાર કાર્ડ પર. મિત્રો, બીજી વાત કે પાન કાર્ડ આધાર કાર્ડ પર ખાલી કોઈ બેંક લોન નથી આપતી. હા, બેથી ત્રણ કંપની એવી છે કે જે તમારા પાન કાર્ડ આધાર કાર્ડ પર લોન આપે છે, પણ એ તમારા ક્રેડિટ સ્કોર, તમારા ક્રેડિટ રિપોર્ટને આધારે આપે છે, જે બેથી ત્રણ જ કંપની છે, પણ એ અમાઉન્ટ તમારે એના બેઝ ઉપર આપતા હોય છે. એના સિવાય કોઈ પણ બેંક તમારી પાન કાર્ડ આધાર કાર્ડ પર નથી આપતી. એમાં બેંક સ્ટેટમેન્ટ જરૂરી છે. બેંક સ્ટેટમેન્ટ ત્રણ વસ્તુ જોઈએ, પણ તમારી પાસે રિટર્ન ના હોય, ફોર્મ નંબર સિક્સટી ના હોય, સેલરી સ્લીપ ના હોય, રિટર્ન ના હોય, પોતાનું મકાન ના હોય તો તમે લોન લઈ શકો છો. પણ એના માટેનો વાત કરું તો ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ અને બેંકમાં ટ્રાન્ઝેક્શન હોય તો તમે આસાનીથી લોન લઈ શકો છો. લિંક ડિસ્ક્રિપ્શન આપેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. અને બીજી વાત, એપ્લિકેશનમાં એપ્લાય કરો છો તમે મારે નીચે જે લિંક આપેલી છે તેનાથી કરતા હોય કે ડાયરેક્ટ કરતા હોય કે કોઈ પણ જગ્યાએથી તમે કરતા હોય, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે લોન થયા પહેલાં તમારી પાસેથી કોઈ પણ રૂપિયાની માગણી કરે, એક રૂપિયાની પણ માગણી કરે, એટલા રૂપિયા આપશો તો તમારી લોન આગળ પ્રોસેસ થશે, ત્યારબાદ તમારી લોન ડિસબર્સમેન્ટ થશે. તે ખોટી વાત છે. એક પણ રૂપિયા તમે ભરવાનો આવતો નથી હોતો. તમારું જે પેમેન્ટ છે એ તમારા બેંક ખાતામાં આવશે, જે તમારો બેંકનો ચાર્જીસ છે કપાઈને વધેલી રકમ તમારા ખાતામાં ટ્રાન્સફર કરે છે અને તમારે નેક્સ્ટ મહિનાથી ઈએમઆઈ ભરવાનો આવતો હોય છે. મતલબ કે એક પણ રૂપિયો પે કરવાનો નથી આવતો. આજકાલ બહુ બધા એવો ફ્રોડ થાય છે. તમે એપ્લિકેશનમાં ઇન્સ્ટોલ કરો છો, તમે ફોન આવે છે કે તમારે પ્રોસેસ માટે પંદરસો રૂપિયા, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા ભરવાના છે, તમે લકી કસ્ટમર છો.
તમે ભરી પણ દો છો કે પંદરસો રૂપિયા મારું શું થઈ જશે, તમે ભરી દો છો. ત્યારબાદ બીજે દિવસે ફોન આવે છે, એક ડોક્યુમેન્ટ તમારો મિસ્ટેક છે, તમારી લોન વધારે કરવા માટે અથવા આ વસ્તુ માટે ઘણા બધા કારણો બતાવશે. તો એના માટે બીજા તમારે હજુ પંદરસો રૂપિયા બે હજાર રૂપિયા જમા કરવાના છે, એટલે તમારી લોન ફાઇનલ. પાછી ફરી ફરી તમે બે હજાર રૂપિયા ભરશો. આવી રીતે તમને દસ હજાર વીસ હજાર લાલચમાં નાખી દે છે. પહેલેથી જ તમારે રૂપિયા ભરવાના નથી, ખાસ ધ્યાન રાખજો, લાલચમાં નહીં આવતા. કોઈ પણ કંપની ફ્રીમાં આપતી નથી, કોઈ પણ કંપની પૈસા લેતી પણ નથી. આરબીઆઈમાં પણ ઘણા બધા ઇનિશિયેટિવ આવે છે કે તમે કોઈ પણ રૂપિયા આપવાનો નથી હોતો, તો પણ તમે આપો છો એ તમારી ભૂલ છે. અને પછી જ તમે કહો છો કે લોનના ફ્રોડમાં ફસાયેલો છું, એવી ખોટી એપ્લિકેશનમાં પૈસા નાખેલા છે, ખોટી એપ્લિકેશનમાં પછી તમારા ફોટા ફોન કરે છે, એવા ઘણા બધા બનાવ બને છે. તો ખાસ કરીને કોઈ પણ બીજી ખોટી એપ્લિકેશન ફેસબુક પર ઘણી બધી એડવર્ટાઈઝ, અમે એક વીડિયો બનાવેલો છે, પ્રેક્ટિકલ વીડિયો, મારા પર પણ એવી એડવર્ટાઈઝ આવે છે, એને ક્લિક કર્યા બાદ શું પ્રોસેસ થાય છે એ પ્રેક્ટિકલ બતાવેલું છે. એવી એપ્લિકેશન જો આવે ને, એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાની આવે, પ્લે સ્ટોર પર નથી જતું, એપ્લિકેશન ડાઉનલોડ થાય છે ડાયરેક્ટ, તો એવી એપ્લિકેશન તો સો સો ટકા ફ્રોડ હોય છે. એમાંથી તમારા ફોટા શેર થાય છે અને ફ્રોડમાં ફસાવશે, ઘણા બધા આપઘાત પણ કરી લે છે. મિત્રો, ઘણી વખત હું કહું છું દરેક મારા વિડીયોમાં, અમે પણ એક પણ રૂપિયો નથી માગતા અને અમે સજેસ્ટ પણ નથી કરતા કે આ એપ્લિકેશનમાં લોન લો. દસથી બાર કંપની સજેશન જે સારી એનબીએફસી રજિસ્ટર્ડ કંપની છે એનું જ હું સજેશન કરું છું. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાંથી જ કરવાનો આગ્રહ રાખવાનું કહું છું. એના સિવાયની જો કોઈ એપ્લિકેશનમાં ઇન્સ્ટોલ કરો છો તો તમારી ભૂલ છે, તમે જાણી જોઈને કરેલી છે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.